અમદાવાદના નિકોલમાં સરકારી પ્લોટને કમાણીનું સાધન બનાવનારા પર એક્શન લેવાની તૈયારીઓ. પ્લોટમાં કૌભાંડ થયાના વીટીવી ન્યૂઝના અહેવાલ પછી તંત્ર જાગ્યું છે. સરકારી પ્લોટના હેતુ બદલી માર્કેટ શરૂ કરનારા લોકો સામે એક્શન લેવાશે. કોર્પોરેટર્સ પોતાની વગનો ઉપયોગ કરીને મળતિયાને પ્લોટ અપાવે છે. કોર્પોરેટર બળદેવ પટેલ સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ પસાર કરાવતા હોવાની ચર્ચા તેજ થઈ છે. માત્ર 1000ના પ્રતિ દિવસના ભાડાથી આપવામાં આવતા પ્લોટમાંથી લોકો લાખોની કમાણી કરે છે. પ્લોટની ફાળવણીમાં લાલિયાવાડી ધ્યાને આવતા વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો. મળતી માહિતી મુજબ ટીપી 103માં એફપી 123, એફપી 119 1, ટીપી 102માં એફપી 91ના પ્લોટમાં માર્કેટ ચાલી રહ્યા છે. પ્લોટમાં 80થી વધુ સ્ટોલ બનાવીને કેટલાક લોકો 8 લાખની કમાણી કરે છે. ઉલ્લેખનીય છે કે તંત્ર સામે સ્ટોલ ચલાવવાના બહાના આપવાનું કહેતો સંચાલકનો ઓડિયો પણ વાયરલ થયો છે. તો આપને જણાવી દઈએ કે અમદાવાદમાંથી આ સમાચાર સામે આવ્યા છે, જ્યાં નિકોલમાં સરકારી પ્લોટને કમાણીનું સાધન બનાવી દેવામાં આવ્યું અને હાલ એક્શન લેવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. પ્લોટમાં કૌભાંડ થયાના વીટીવી ન્યૂઝના અહેવાલ પછી તંત્રની આંખ ખુલી છે. સરકારી પ્લોટના હેતુ બદલીને માર્કેટ શરૂ કરનારા લોકો સામે હવે એક્શન લેવાશે. કોર્પોરેટર્સ પોતાની વગનો ઉપયોગ કરીને મળતિયાને પ્લોટ અપાવે છે. કોર્પોરેટર બળદેવ પટેલ કે જે સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ પસાર કરાવતા હોવાની ચર્ચા તેજ થઈ છે અને સાથે જ કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. માત્ર 1000ના પ્રતિ દિવસના ભાડાથી આપવામાં આવતા પ્લોટમાંથી લોકો લાખો રૂપિયાની કમાણી કરે છે. પ્લોટની ફાળવણીમાં લાલિયાવાડી ધ્યાને આવી હતી અને એ લાલિયાવાડી ધ્યાને આવતા વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા દીપક પાસેથી. દીપક, નિકોલમાં સરકારી પ્લોટને જ કમાણીનું સાધન બનાવી દીધું અને જ્યારે વીટીવી ન્યૂઝે અહેવાલ બતાવ્યો ત્યારે તંત્રની આંખ ખુલી અને હવે પગલાં લેવાની તૈયારી, શું માહિતી?
બિલકુલ, જે પ્રકારે એએમસી નું જે પ્લોટ કૌભાંડ ચાલતું હતું, વીટીવીના અહેવાલ બાદ આખરે જે સત્તાધીશો છે તેમના દ્વારા કાર્યવાહી કરવાની બાંહેધરી આપવામાં આવી છે. મહત્વનું છે કે સ્ટેન્ડિંગ કમિટીનો ઠરાવ કરી અને આ જે પ્લોટો છે તે ટ્રસ્ટના નામે આપી દેવામાં આવતા હતા અને રાહત દરે રૂપિયા આપે અને ત્યારબાદ લાખો રૂપિયાની કમાણી જે મળતિયાઓ છે કોર્પોરેટરના તે કરતા હતા. હવે આ જે પ્લોટ છે તેને ખાલી કરવા માટે તેને સૂચના આપી છે અને વીટીવીના અહેવાલ બાદ આખરે તંત્ર જે છે તે જાગ્યું છે અને તેમના દ્વારા કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે. જી.
બિલકુલ દીપક, માહિતી બદલ આભાર.